મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. બધી બહેનોને ખબર છે કે આ સાડી આપણે પંદરસો રૂપિયામાં વેચેલી છે. મિનિમમ રેટ આજની બધી સાડીનો હજાર બારસો એ રીતના. મલકોટન વર્કવાળી, મિરર વર્ક, બધું ભારે ભારે વર્ક અત્યારની સિસ્ટમની નોર્મલ સેકન્ડમાં ફરી સેલમાં લઈને આવી ગયા છે આપણે છસો ને પચાસ રૂપિયામાં. એ વન ક્વોલિટીની સાડીઓ બધી છસો ને પચાસ રૂપિયામાં, બધી હેન્ડવર્ક વાળી અને ભારે ભારે સાડીઓ છે. આજે સ્પેશિયલી બહેનો માટે સેલની અંદર પાલવ કમ્પ્લીટ, બ્લાઉઝ કમ્પ્લીટ, લેરિયા, લટકણ બધું સરસ આપેલું છે. હાથીવાળી પેટર્ન છે, જો બહુ મસ્ત ચાલવાની છે, ફટાફટ પૂરી થઈ જવાની છે બધી. છસો ને પચાસ રૂપિયામાં હેવીમાં હેવી સાડીઓ આપણે આપવાના છે. બધી ડિમાન્ડેડ સાડીઓ છે. પાલવ, બ્લાઉઝ બધું સરસ, એકદમ મસ્ત પરફેક્ટલી છે. રાણી ગુલાબી કલર છે, મર્જન્ટાનું કોમ્બિનેશન સાથે આપેલું છે. મોરવાળી પેટર્ન જો અજરકની. આ બધી અત્યારે ડિજિટલ પ્રિન્ટ વધારે ચાલે છે, બધી વેરાયટીમાં એટલી સરસ ચાલે. છસો ને પચાસ રૂપિયામાં હાથીવાળી પેટર્ન છે. છસો ને પચાસની અંદર અજરકની પ્રિન્ટ છે આખામાં. બ્લાઉઝ તો બધામાં કોન્ટ્રાસ્ટ બેઝ ઉપરનું બ્લાઉઝ મળવાનું છે. આની અંદર ખાસ કરીને સ્પેશિયલી હાઇલાઇટનું કોમ્બિનેશન છે, બીટ કલર. બીટ કલરની અંદર એક આ ડાર્ક કલર છે આપણી પાસે, જાંબુડિયો પર્પલ કલર છે મર્જન્ટાના કોમ્બિનેશન વાળો. આ જોઈ લ્યો, મેથી પીળો કલર, એની સાથે મહેંદીનું મસ્ત કોમ્બિનેશન છે. આ જો બીટ કલર છે આપણી પાસે આમાં ઝીણી ઝીણી પેટર્નમાં બીટ કલર,
આ જોવો બા, ડિઝાઇન સારી છે.
પટોળાનું બ્લાઉઝ છે.
ઈ છે સરસ બા.
આ જોઈ લ્યો, એનું બ્લાઉઝ જુઓ, મોરવાળી પેટર્ન પણ એકદમ સરસ આપી દીધી છસો ને પચાસ રૂપિયામાં. ભારે સાડીઓમાં નોર્મલ સેકન્ડ છસો ને પચાસ રૂપિયામાં. બધી સાડી એક જોવો તો એક ભૂલી જાવ એવી. ઘરના પ્રસંગમાં પહેરો તોય સરસ લાગે, બીજાના પ્રસંગમાં તો મસ્ત જ લાગે. પાંચ જણા કેવા જોઈએ કે વાહ, કેવી સરસ સાડી ને ક્યાંથી લઈ આવ્યા. ખરેખર એવી સાડી આજે આપણે સેલમાં આપી દીધી છે બહેનો માટે. પટોળાની પેટર્નમાં આવી જોઈ લ્યો, બ્લાઉઝ એ પટોળાનું, અંદર ખાટલી વર્ક છે આખામાં. ખાટલી વર્ક એ બહુ હાલે સટાણે. હાથી પેટર્ન છે, હાથીવાળી. આવી બધી પેટર્ન, નારિયેલી ને હાથી ને આ બધી પેટર્નો બહુ હાલે અત્યારે. અને પાછું વર્ક છે એટલે પ્રસંગોપાત પહેરાય એવી કહેવાય એમ. બીટ, આમાં એવી સરસ પેટર્ન છે. બધી સરસ સરસ અલગ અલગ કંઈક ને કંઈક ખાસિયત વાળી સ્પેશિયલ સાડી છે. બધા પોતપોતાની પસંદગીની સાડી લેજો, કારણ કે ખરેખર આ સાડીનો સ્ટોક બહુ ઝડપથી ખતમ થઈ જ જવાનો છે. મરચંટા અને પર્પલ જાંબુડીઓ જો. લેરિયાની અંદર મોરવાડી પેટર્ન છે. આ મરચંટા કલર, લેરિયું જો, લેરિયું એટલું સરસ હાલે અત્યારે. Rust colour full demanded colour છે રસ્ટ કલર અત્યારે. એની સાથે કોમ્બિનેશન આપેલું છે બીટનું. બહુ બધી બહેનોને આપણે વ્યવસ્થિત મસ્ત મજાની ભારે ભારે સાડીઓ બતાવી દીધી છે. સ્પેશિયલી સેલની અંદર જ ખૂબ અવનવું ને ખૂબ અનોખું કલેક્શન, બધું અલગ અલગ વેરાયટીમાં હમણાંથી આપણે બતાવતા રહીએ છીએ બહેનોને. તો ખાસ કરીને જોડાયેલા જો રહેજો અમારી સાથે, યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરી લેજો. નવા નવા વિડીયો, આવા સરસ વિડીયા બધાયની પહેલાં જોવા હોય તો ઇન્સ્ટાની ચેનલને ફોલો ન કરી હોય તો કરી લેજો. એમાં પણ નવી નવી અપડેટ આપતા રહેવાના છે. નીચે વોટ્સએપ નંબર આપેલા છે. જય માતા.